અદ્ભુત લાગી રહી છે. ભગવાન કૃષ્ણનો 5251મો જે જન્મદિવસ છે તેને લઈને દ્વારકા નગરીને ખૂબ જ સુંદર સજાવવામાં આવી છે, શણગાર કરવામાં આવ્યો છે અને એવું કહેવાય છે કે 52 ગજની ધજા ચડે નમે હજારો શીશ, 56 પગથિયા સ્વર્ગના મળે દ્વારકાધીશ. કંઈક આવી જ અનુભૂતિ અહીંના લોકોને થઈ રહી છે જ્યારે આ મોક્ષ નગરી દ્વારકામાં લોકો અહીંયા ઉપસ્થિત છે અને લોકો સ્વર્ગ દ્વારના 56 પગથિયા ચડીને ભગવાનને શીશ ઝુકાવવા માટે આવે છે અને ત્યારબાદ મોક્ષ દ્વારમાંથી તે લોકો બહાર નીકળે છે. એવું કહેવાય છે કે ભગવાને જ્યારે મનુષ્યની રચના કરી એ પહેલાં જ તેમના માટે મોક્ષ દ્વાર છે તે બનાવી દીધો હતો અને કદાચ એ જ આ દ્વારકા નગરી કહી શકાય. દ્વારકાધીશના સાનિધ્યમાં છે. 100 વર્ષ સુધી રાજાધિરાજે અહીંયા રાજ કર્યું છે અને અત્યારે તેમનો 5251મો જન્મદિવસ છે, તેને લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો ભાવ વિભોર બની રહ્યા છે. અહીંયા મોક્ષ નગરીમાં આવીને લોકો એ જ પ્રકારની અનુભૂતિ કરી રહ્યા છે. ત્યારે અમારી સાથે અહીંયા દ્વારકાધીશના મંદિરના પૂજારી પ્રણવભાઈ અમારી સાથે ઉપસ્થિત છે અને તેમની સાથે વાતચીત કરીશું કે ભગવાનને આજે કયા કયા ભોગ ધરાવવામાં આવશે, શું વિશેષતા આવતીકાલને લઈને ભગવાનના આ દ્વારકાધીશના મંદિરમાં છે. આપનું સ્વાગત. દ્વારકા મોક્ષ નગરી કહેવાય છે. લોકો 56 પગથિયા સ્વર્ગના ચડીને અને દ્વારકામાં દ્વારકાધીશના શીશ નમાવે છે. પાવન નગરી, 5251મો આ ભગવાન દ્વારકાધીશનો જન્મોત્સવ છે આવતીકાલે. શું તૈયારીઓ છે ખાસ તેને લઈને?
વાત આપણે કરીએ તો <clears throat> વૈષ્ણવોને વિશેષની અંદર દર્શન થઈ શકે એવી સુચારુ વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. ભગવાનની સેવાની વાત કરું તો સવારે 6 કલાકે મંગલા આરતી થશે. ત્યારબાદનો જે ક્રમ છે એ ભગવાન દ્વારકાધીશના અભિષેકનો ક્રમ હોય. વિશેષમાં આપના માધ્યમથી જણાવું તો વર્ષમાં માત્ર એવા 2 દિવસ હોય છે જે ખુલ્લા પટ ભગવાન દ્વારકાધીશના અભિષેક થાય છે. એક જ્યેષ્ઠ સુદ પૂર્ણિમા એટલે કે જ્યેષ્ઠાભિષેક અને આજ જન્મોત્સવ એટલે કે Janmashtamiના. તો 8થી 9 કલાક સુધી ભગવાન દ્વારકાધીશનો અભિષેક થાય છે. વિશેષની અંદર દુગ્ધ, દહીં, ઘી, કેસર, ખાંડ, મધ વગેરે સામગ્રીથી ભગવાન દ્વારકાધીશનો અભિષેક થાય છે. ત્યારબાદ ભગવાનના શૃંગાર થાય છે. તો વાત કરીએ આપણે તો Janmashtamiના દિવસે ભગવાનને વિશેષ કરીને કેસરિયા વાઘા પરિધાન કરવામાં આવે છે. કંઠમાં ભગવાનના કંઠા ધરવામાં આવે છે. મોતીઓની માળા, સુવર્ણ માળા ભગવાનને ધારણ કરવામાં આવે છે. વાત આપણે કરીએ મસ્તકની તો કુલે મુકુટ ભગવાનને ધારણ કરવામાં આવે છે. આ શૃંગારની વાત થઈ. ત્યારબાદની જે સેવાનો ક્રમ હોય છે એ શૃંગાર આરતીનો ક્રમ હોય છે. ત્યારબાદની જે સેવા છે એ ગ્વાલભોગની સેવા છે. ઠાકોરજીને ગ્વાલભોગ આરોગવામાં આવે છે. મેસૂબ, સાટા, બુંદીના લાડુ.
બિલકુલ, અહીંયા મંગળા આરતીમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે.
જી, રૂટિંગમાં એટલે કે નિત્યની અંદર 6:30 મંગલા આરતી હોય, પણ આજે એટલે કે Janmashtami દિવસે સવારે 6 કલાકે મંગલા આરતી હોય છે. એટલે અડધો કલાક બધા વૈષ્ણવો વધારે દર્શન કરી શકે એ ભાવથી અડધો કલાક વહેલું મંદિર ખુલે છે.
જી.
ભગવાનની મંગલા વહેલી થાય છે. હવે વાત કરીએ આપણે ત્યાર પછીના ક્રમની.